વાત કરીએ સુરતના ખોલવડ ગામની તો ખોલવડ ગ્રામ પંચાયતની વોર્ડ નંબર 11ના ઉમેદવાર પર મોડી રાત્રે બાઇક પર આવેલા બે બુકાનીધારી ઇસમોએ એક પછી એક 5 રાઉન્ડ ફાયરીંગ કરી આરોપી ભાગી છૂટ્યા હતા. આરોપી સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. જોકે ફાયરિંગની ઘટના બાદ કામરેજ police સહિત ઇન્ચાર્જ એસપી સહિત police કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. સુરતના ખોલવડ ગામમાં મોડી રાત્રે થયું 5 રાઉન્ડ ફાયરીંગ. ખોલવડ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 11ના ઉમેદવાર પર કરાયું ફાયરિંગ. બાઇક પર આવેલા ઇસમોએ કર્યું ફાયરિંગ. કામરેજ police સહિત ઉચ્ચ અધિકારીઓ થયા દોડતા. સમગ્ર ઘટના થઈ સીસીટીવી કેમેરામાં કેદ. ચૂંટણીની અદાવતમાં ફાયરિંગ થયાનો ઉમેદવારનો આક્ષેપ. કામરેજ police મથકની ખુલ્લી જગ્યામાં બ્લેક કલરની આ સ્કોડા કારને જોઈ લો. કારમાં 3 ગોળી વાગ્યાના નિશાન જોઈ શકાય છે. જી હા, આ સ્કોડા કાર છે ખોલવડ ગ્રામ પંચાયતના સરપંચ હારૂન તેલીના દીકરા એઝાઝ તેલીની. એઝાઝ તેલી ખોલવડ ગ્રામ પંચાયતની વોર્ડ 11ની પેટા ચૂંટણીનો ઉમેદવાર છે. police બંદોબસ્ત વચ્ચે સભ્યની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં થઈ હતી અને વોર્ડના ઉમેદવાર એઝાઝ તેલી રાત્રે પોતાના મત વિસ્તારમાં મિત્રો સાથે ઊભા હતા. તે દરમિયાન બાઇક પર આવેલા બે બુકાનીધારી ઇસમોએ એઝાઝ તેલી પર 5 રાઉન્ડ ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં નાસભાગ મચી જવા પામી હતી.
એઝાઝ હારૂન તેલી છે. હું ખોલવડ ગામમાં રહું છું અને ગઈકાલે એટલે કે 8 તારીખે ખોલવડ વોર્ડ નંબર 11ની વોર્ડની ચૂંટણી હતી, એમાં મેં ઉમેદવારી કરી છે. હવે જે દિવસે મારી વોટિંગ સવારે 8થી 5એ પત્યું, તે સમય બાદ પછી હું મારા વોર્ડમાં બધાને મળવા ગયો શુભેચ્છા પાઠવવા માટે કે ભાઈ, તમે મારા માટે મતદાન કરવા આવ્યા, મને મત આપ્યા છો તમે, બરાબર છે. એ માટે બધાને હું મળવા ગયો. પહેલાં અમન પાર્ક પાસે ગયો, અમન પાર્ક પછી બાપુનગરમાં ગયો, બાપુનગર પછી આવીને હું ડેરી ફરિયામાં ગયો, ત્યાં બેઠો. ત્યાંથી હું રિટર્ન પછી ઘરે આવવા માટે જ્યારે નીકળ્યો ત્યારે મારી ઓફિસ પાસે મેં મારી ગાડી ઊભી રાખી અને ઊભી રાખીને હું ગાડીમાં જ બેઠો હતો ત્યારે બે વ્યક્તિ બાઇક પર આવ્યા, જેણે મોઢા પર રૂમાલ બાંધ્યા હતા અને એણે ગાડી પર ફાયરિંગ કર્યા. મારી 3 ફાયરિંગ કર્યા છે એમણે અને 2 મિસ ફાયર કર્યા.
ચાલુ રાખો, ચાલુ.
બરાબર છે. અને આજે આ ઘટના બની છે એમ. પછી ત્યાંથી જ્યારે ફાયરિંગ થયા ત્યારે મેં ગાડીમાંથી ઉતર્યો અને જોયું તો ભાઈ ગાડીમાં મને હોલ દેખાયા ત્રણ, બરાબર. પછી મેં મારા ફાધરને ફોન કર્યો, પણ ફોન સ્વિચ ઓફ હતો. એટલે હું ઘરે આવ્યો મારી ગાડી લઈને અને ઘરેથી મારા ફાધરને ઉઠાડ્યા અને આ ઘટનાની જાણ કરી કે ભાઈ આવી રીતના મારા પર ફાયરિંગ થયા છે.
શું લાગે છે તમને, કોના પર શંકા લાગે છે?
મને શંકામાં તો ઇલેક્શનને લગતું છે, જે વારંવાર ઇલેક્શનમાં જ્યારે ઊભો રહ્યો ત્યારથી આ સામેવાળા સમીર મોદી છે, કલ્પેશ મોદી છે, સુરેશ વસાવા છે, અબુ છે, એ લોકો વારંવાર, અફઝલ મેમણ છે, એ વારંવાર અમને મને એટલી વાર મજીદ સિંધા વારંવાર ઉશ્કેરવાની કોશિશ કરે છે અને વારંવાર બોલ્યા છે એ લોકો કે 8 તારીખે જોઈ લેજો, 8 તારીખે જોઈ લેજો શું થશે એમ, 8 તારીખે ખબર પડશે, 8 તારીખે ખબર પડશે.
એટલે ફાયરિંગ એ લોકોએ કરાવી એવી શંકા છે?
મને શંકા એ લોકો પર જ છે, કારણ કે એ લોકો જ વારંવાર બોલતા આવેલા છે એવું કે 8 તારીખે જોઈ લેજો, 8 તારીખે શું થાય છે, 8 તારીખે શું કરશું.
એક નદીમ અલવી હો.
આમાં police ફરિયાદ તમે કરી છે?
હા, અમે police ફરિયાદ કરી છે, ગઈકાલે રાતે કરી છે police ફરિયાદ.
ખોલવડ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 11ના ઉમેદવાર એઝાઝ તેલી પોતાની કારમાં હતા ત્યારે બાઇક પર આવેલા બે સમયે 5 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાંથી 3 બુલેટ કારમાં ઘૂસી ગઈ હતી. જોકે 2 મિસ ફાયરિંગ થયા હતા. જોકે એઝાઝ તેલીનો ચમત્કારિક બચાવ થયો હતો. ફાયરિંગની ઘટના બાદ નાસભાગ મચી ગઈ હતી અને કામરેજ police સહિતનો ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને કારનો કબજો લઈને વધુ તપાસ કરી રહી છે.
ઘટના બની હતી રાતે?
હવે ગઈકાલે રાતે 11:30ના અરસામાં આ હેઝાઝ હારૂન તેલી જે વોર્ડ નંબર 11ના સભ્ય હતા, ગઈકાલે મતદાન શાંતિથી પૂર્ણ થયા પછી એ એમની નિત્યક્રમ મુજબની સાંજની અને રાતે 9 વાગે નમાજ પૂરી કરી જમી પરવારીને પોતાની સ્કોડા લોરા ગાડી લઈ એમના ગામમાં એમના મિત્રોને મળવા ગયા હતા. પછી ત્યાંથી ડેરી ફળિયામાં આદિલ ઘડિયાળી નામના એના મિત્ર પાસે અડધો કલાક બેસી 11 વાગ્યા સુધી, અને ત્યાંથી એ પોતાની મેન બજાર પાસે આવેલી ડોલી વ્હાઇટ હાઉસની જે એમની ઓફિસ છે ત્યાં પોતાની ગાડી મૂકી એમણે ગાડીની અંદર સીટ પાછળ કે જે ફેસબુક પર નેટ ચેટિંગ કરતા હતા, એ દરમિયાન કોઈક બે અજાણ્યા મોટર ચાલકોએ એમની ગાડી પર 3 રાઉન્ડ ફાયરિંગ કર્યા અને ખોલવાડથી અંબોલી તરફ નાસી ગયેલ હોય. એમને ફાયરિંગ કરીને ભાગી ગયા. પછી એમને એવું લાગ્યું કે કોઈ પથરા જેવું વાગતા એમ નીચે જોયું તો કંઈક ગાડીની અંદર હોલ પડેલા, એટલે એમણે તપાસ કરતા એમને ફાયરિંગ થયેલાનું જણાતા એમણે એમના ફાધર મધરને આ બાબતની જાણ કરી અને પછી ત્યાં જઈ એમને ફાધર મધર આવતા કે આ ફાયરિંગ થયું છે એવું હકીકત જણાતા કે કોઈએ મારી નાખવાની કોશિશ કરી, એ બાબતનો ગુનો રજીસ્ટર કરી 307 આર્મ્સ એક્ટ મુજબ ફરિયાદ નોંધી આગળની તપાસ તજવીજ કરવામાં આવે.
સાહેબ, આ બાબતે કઈ દિશામાં તપાસ ચાલી રહી છે? સીસીટીવી મળ્યા છે?
સીસીટીવી ફૂટેજ મેળવવાની તજવીજ ચાલે છે. બીજી અમારી જે ટેકનિકલ જે બી લાઈન ટેકનિકલ લાઇન પર તપાસ ચાલી રહી છે અને બે બાઇક ચાલકોના જે સીસીટીવી ફૂટેજ છે જે મળી મેળવવાની તજવીજ કરીએ છીએ. એના અંદર એક ગ્રીન શર્ટ, એક વ્હાઇટ શર્ટ અને એક ગ્રીન શર્ટ પહેરેલા બે માણસો હતા. એ દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ ટીમો બનાવીને.
હાલ તો કામરેજ પોલીસે સીસીટીવી ફૂટેજને કબજે કરી તપાસ હાથ ધરી છે. જોકે ફાયરિંગને અંજામ આપી ફરાર થઈ ગયેલા આરોપીને પકડવા પોલીસે રાત્રે નાકાબંધી કરી હતી. હાલ તો police આરોપીને પકડવા માટે આકાશ પાતાળ એક કરી રહી છે, ત્યારે હવે આરોપી પકડાઈ ગયા પછી જ ફાયરિંગ કેમ કરવામાં આવ્યું તે ખબર પડશે. Nirmal Patel, S24 news, Kosamba.